કલાકથી આ ઊભી છે. આ ગાડી કલાકથી આ ઊભી છે.
લાગુ પડે પણ ભાઈ, એને ગાડી ઉતારવા ઊભી રાખી છે, મેં રાખી નથી. મારી ગાડી ઉતારી દો, દંડ ભરું છું ને એમ ઊભી રાખી છે.
આ ગાડી કલાકથી આ ઊભી છે.
આ એમને મેં તમે દીમાં 25 વાર નથી રાખતા ઊભી.
કઈ દેવાનું ભાઈ, સાઈડમાં લઈ લ્યો.
એમ કાંઈ કોઈને કહેવાનું હોય, સાઈડમાં લઈ લ્યો. દિવસમાં 25 વાર ઊભી રહી.
બધા ચડો લે, બધા ચડો લે.
લઈ લ્યો તો પાર્કિંગમાં ગાડી હોવી જોઈએ.
આખા દિવસમાં 25 વાર ઊભી રહી આ તો દુકાન વાળા.
તમારે તો
એને બુદ્ધિ નથી, એને તો બુદ્ધિ નથી, તારા તો બુદ્ધિ હે ને મારા ભાઈ. તમને કીધું ભાઈ.
હાલો, એને ઉતારો.
હજી ખાવા છે એને?
આ ઉતારો, ગાડી કોની છે?
ગમે નહીં હોય.
ઓય, ગાડી કોની છે? ગાડી ઉતારો, એની હોય.
ગાડી. અરે ઉતારો.
ગાડી ઉતારી નાખો ને ભાઈ, કઈ દીધા.
ગાડી કોઈ નથી હાજરમાં, હાજરમાં હોત તો ઉતારી.
કોઈની માથે મારા ઘરવાળાને સપોર્ટ કરો. ગાડી કોઈ નથી દેતા. આજે કરો સપોર્ટ. અલે મારા ચાવી. ભલે ઉતારો, કાંઈ ન થાય. હવે જી કરવું એ કરી લેજે.
આ ટ્રાફિકમાં પડી છે, પાર્કિંગમાં.
હા, પણ લ્યો ને, ઉતારો ને પણ કહું છું, ઉતારો ને પણ. અરે ભાઈ, હેલ્પ કરાવો.
અલા, એ, ના પાડો એટલે. હવે તમને કહો, ના પાડો એને, ના પાડો. હા, ના પાડો. શું કામ તોડાયું? ના પાડ તું. આમ તો પાવર તું કરસ જ્યાં હોય અહીંયા.
ઉતારો, ઉતારો.
તો તું જાણવા
કેવી હોય ને મેં એમ નહીં, આ બધી છે ને ભાઈ, જો નો લેવા હોય તો જ ગાડી ઉપાડી.
આ એવું કરો કે સ્કૂટરમાં છે ને ઓલું મારે.
કેમાં હવે એનું આવતું નથી, નકર એને મારી દે.
એ સિસ્ટમ સાચી છે. લોકોને ખબર કેમ પડે તમે રહી?
ચાલ ભાઈ, જવા દો, આપણું કામ કરશે. આ ગાડી
તારો ફોન છે તારી પાસે?
સુરત
તમારે પાર્કિંગમાં મેહુલ બોઘરાને ફોન કરવો જોઈએ.
મેહુલ ગોગરાને ફોન કરીશ ને નોકરી જાય છે તમારી.
હા, બસ કરો ને, જેની પાસે હોય.
મેહુલ ગોગરાને ફોન કરીશ ને તો ગાડી એમને મેકાવી પડશે તારે. મેહુલ ગોગરા.
ફોટા નહીં, ફોટા નહીં.
કેનો?
મેં દંડ ભર્યો તમને.
લીગલ માર બેંકમાં દેખાડવા. તમે યુપીઆઈ થી ભર્યો ને? હા. એમાં જો શું આવ્યું છે જોઈ લો પેલા. જોઈ લો તમે પૈસા ભર્યામાં શું આવ્યું છે?
પણ હાજર દંડ ભર્યો મેં 500.
હાજર
સરની કાર્યવાહી કરી.
ત્યાં ઈ એમ કહેતો કે એને દંડ આયા, મેં ગાડી ચડાવી દીધી.
ગાડી ચડેલી હોય તો ટોઈંગ ચાર્જ તો લાગે.
નથી ચડાવી, નથી ચડાવી.
ગાડી એને કીધું દંડ ભરી દો એટલે મેં ન ચડાવી.
આ તો ભરી દો તો 500માં પૂરો થઈ જાય.
નો આવે 500, 500 દંડ જ નો આવે.
સાહેબ, અમને કહે છે કે અહીંયા ગાડી રાખવાનો, ફાઇન ભરવાનો. અમારે ફાઇન આવે, અહીંયા ગાડી ઊભી રાખવાની.
હવે શું પ્રશ્ન? હવે શું પ્રશ્ન? તો તમે લિખિતમાં ત્યાં રિપોર્ટ આપી દો.
તમારું નામ?
મેસેજ તમને તો આવી ગયો.
અને તમારી ગાડી તમારી જે જગ્યા પડી ત્યાં તમે ગાડી ચડાવતા ને તમે દંડ ભરવા આવ્યા.
700 જ થાય.
તમે મારી વાત સાંભળો, તમારો 500 થાય છે, તમને હું ત્યાં લેખિતમાં રજૂઆત ત્યાં એમ કે છે તો મેં ઉપર ચડાવી દીધી હતી એમ.
તમને હું એ જ કહું છું, તમે જે કંઈ હોય નિયમ અનુસાર અમને ત્યાં રિપોર્ટ આપી દો ત્યાં ઉપલી
ત્યાં તમારે પાસે ઉપર ચડાવેલી તો વિડીયો નથી, બરોબર? ગાડી મારી
તમે જે હશે
તમારી ગાડી જ્યાં પાર્ક કરી હોય ને.
લાવો, મને ઓલો ફોટો પાડી દો, બરોબર? મારી ગાડી નીચે હતી અને મેં દંડ ભરી દીધો છે, બરોબર?
તમે લેખિતમાં ત્યાં આપી દો એટલે એનું જે કંઈ
મારી ગાડી નીચે હતી અને મેં દંડ ભર્યો છે અને મારી પાસે 700 રૂપિયા લીધા છે.
લેખિતમાં ત્યાં આપી દો, હા કે?
હવે કા બાપુ એમ કે ઓલા બાપ દીકરો કેમ કે બાપ દીકરાને બોલાવો. બાપ, આ અહીંયા આવો, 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 અહીંયા આવો. એ ઓલા ભાઈને પકડો. હા ભાઈ, અહીંયા અહીંયા આવો.
હા, એ વાત વીડિયો.
ના, હવે કા બાપુ, અહીંયા આવો. હા, આવો હવે. ગેરકાયદા વિશે બોલો જાઓ સાહેબ, હવે બોલો હવે.
કોઈ નથી આપતા, દંડ ભર્યો, કોઈ નથી આપતા. કોઈ
ઓનલાઈન તમે
એનો ફોટો પડી દીધો.
કે સ્થળ ઉપર દંડ ભર્યો.
યુપીઆઈ થી દંડ કર્યો છે, એને ફોટો પડી દીધો અને બીજું આપણે કે પહોંચ એ કે મને લખેલી પહોંચ આપો.
અરે એવું ના, તમને પહોંચ તો આપી.
મારે એ જાણવાનું છે કે સ્થળ ઉપર.
ચાલ ભાઈ, રવાના થાઓ.